જામનગરમાં ચાંદી બજાર વિસ્તારમાં ન્યૂ ક્રિષ્ના જવેલર્સ નામની પેઢી ચલાવતા મનીષ નાંઢા નામના સોની વેપારીએ લાખોની ઠગાઈ કરી હોવાનું પ્રકાશમાં આવ્યું છે. વેપારીએ જૂનું સોનું લઈ નવા આભૂષણ બનાવી આપવાની તથા હપ્તેથી સોનું ખરીદવાની સ્કીમના નામે લોકો પાસેથી સોનું તથા રોકડ રકમ મેળવી હતી. અચાનક વેપારી પેઢીએ તથા ઘરે તાળામારી ગુમ થઈ જતા ગ્રાહકોના પેટમાં ફાળ પડી હતી. વેપારી સંખ્યાબંધ મોબાઈલ નંબર ધરાવતો હતો, પરંતુ કોઈ નંબર ઉપર તેનો સંપર્ક ન થઈ શકતા ગ્રાહકોને છેતરપિંડી થયાનું ભાન થયું હતું. બાર જેટલા ગ્રાહકો સાથે કુલ રૂપિયા સાડત્રીસ લાખથી વધુની ઠગાઈ થઈ હોવાનું પ્રકાશમાં આવતા તથા મામલો પોલીસ સુધી પહોંચતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.